ડભોઈ નગરપાલિકા દ્વારા સ્વચ્છતા સેવા બે હજાર ચોવીસ અંતર્ગત નગરમાં સાયકલ બાઇક રેલી યોજાઈ ગુજરાત શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગ ગાંધીનગરની મળેલ આદેશ અનુસાર બીજી ઓક્ટોબરના રોજ મહાત્મા ગાંધીજીની જન્મજયંતિની શ્રદ્ધાંજલિ આપવા સમગ્ર ગુજરાતમાં સ્વચ્છતા માટેના જન આંદોલનની ઉજવણીને આહવાન કરવામાં આવેલ આ વર્ષે સ્વચ્છ ભારત મિશનના દસ વર્ષની ઉજવણીના ભાગરૂપે આ દિવસને સ્વચ્છ ભારત દિવસ તરીકે ઉજવવાનું આયોજન કરવામાં આવે છે સ્વચ્છ ભારત દિવસની ઉજવણીના ભાગરૂપે ભારત સરકાર દ્વારા સ્વચ્છ ભારત મિશન તારીખ સત્તર સપ્ટેમ્બર બે હજાર ચોવીસથી બે ઓક્ટોબર બે હજાર ચોવીસ સુધી સ્વચ્છતા બે હજાર ચોવીસ પખવાડિયાનું આયોજન કરવામાં આવેલ છે જે અન્વયે ડબોઈ નગરપાલિકા દ્વારા રોજે રોજ વિવિધ પ્રકારના જનજાગૃતિ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે તારીખ એકવીસ સપ્ટેમ્બરના રોજ ડબોઈ નગરપાલિકા દ્વારા ડબોઈ પોલીસ સ્ટેશનથી નગરના મુખ્ય માર્ગ ઉપર થઈને આંબેડકર ચોક સુધી સાયકલ બાઇક રેલીનું આયોજન કરાયું હતું જેમાં ચીફ ઓફિસર શ્રી જયકિશન તળવી પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી કે જે ઝાલા પોલીસ સ્ટાફ અને ડભોઈ નગરપાલિકાના સેનેટરી ઇન્સ્પેક્ટર શ્રી મહેશભાઈ વસાવા મેનેજર શ્રી મહેશભાઈ પરમાર વૈભવ આચાર્ય જલ્પાબેન રાણા રાજુભાઈ વસાવા ડભોઈ નગરપાલિકાના કર્મચારી મોટી સંખ્યામાં સાયકલ અને બાઇક લઈ રેલીમાં જોડાઈને સ્વચ્છતા જાગૃતિ અંગે સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા શપથ પર ગ્રહણ કરવામાં આવ્યા હતા જોડાયેલ તમામ મહાનુભાવો અને પોલીસ ગાર્ડ દ્વારા રેલી યોજીને નગરપાલિકા મુખ્ય રોડ ઉપર રેલી યોજાઈ સ્વચ્છતા અંગે લોકોને જાગૃત કરવામાં આવ્યા હતા આજ રોજ ડભોઈ નગરપાલિકા દ્વારા જે રાષ્ટ્રીય કાર્યક્રમ સ્વચ્છતા સેવા બે હજાર ચોવીસ લોન્ચ કરવામાં આવે છે તેના અંતર્ગત ડભોઈ નગરપાલિકા અને પોલીસના સંયુક્ત ઉપક્રમથી બાઇક રેલી તથા સાયક્લોથોનનું સંયુક્ત કાર્યક્રમનું આયોજન અમારા દ્વારા કરવામાં આવેલ હતું આનો મુખ્ય આશય શહેરમાં જે ઠેર ઠેર ગંદકીનો માહોલ હોય કે પછી જે સ્વચ્છતાની પોતાની કાર્યવાહી માટે લોકો સજાગ થાય તે જાગૃતતા લાવવા માટેનો છે દરેક જગ્યાએ જે સફાઈની કાર્યવાહી થાય છે તેને આપણે કવર કરીશું એના અંતર્ગત જે જે વિસ્તારો બાકી રહી ગયા છે એને પણ અમે કવર કરીશું લોકોને મારી નમ્ર અપીલ છે કે પોતાના ઘરનો કચરો રોડ ઉપર નાખવાના સ્થાને ડોર ટુ આવે છે તેને આપે જો એ વિષયક પણ આપની કોઈ ફરિયાદ હોય તો અમારા સુધી પહોંચાડો ગંદકી વિશે કોઈ ફરિયાદ હોય તો અમારા સુધી પહોંચાડો અમે એને દૂરવાની તાત્કાલિક દૂર કરવાની તાત્કાલિક વ્યવસ્થા ઊભી કરીશું પરંતુ સ્વચ્છ અને સુંદર બને જાય એ માટેની અમારી આ મુહિમને સમર્થન આપે ને અમારી સાથે જોડાય એવી નમ્ર અપીલ આ રેલી આજે ડભોઈ નગરપાલિકા પોલીસ સ્ટેશન ખાતેથી લઈને આંબેડકર ચોક સુધીની કાઢવામાં આવે છે